આઈપીએલ 2024ની સાતમી મેચમાં આજ રોજ ગુજરાત ટાઇટન્સ અને ચેન્નઈ સુપર કિંગ વચ્ચે ટક્કર થવાની છે. આ મેચમાં ગત વર્ષની બે ફાઇનલિસ્ટ ટીમો સામસામે હશે. ચેન્નઈ સુપર કિંગની ટીમ ગત આઈપીએલ સિઝનની વિજેતા બની હતી, તો સીએસકેની ટીમ ધોનીની કેપ્ટનશીપમાં પાંચમી વખત ચેમ્પિયન બની હતી. સીએસકેની તે જીતનો હીરો રવિન્દ્ર જાડેજા હતો. જાડેજાએ મોહિત શર્માના બોલ પર ચોગ્ગો ફટકારીને ચેન્નઈને જીત અપાવી હતી. હવે જાડેજાને ચેપોકના મેદાન પર તે જ ફાઇનલિસ્ટ ટીમ સામે ખાસ સન્માન મળશે. સીએસકેના તમામ ચાહકોને સોશિયલ મીડિયા એકાઉન્ટો આ વિશેષ સન્માનની જાહેરાત કરી છે. સત્તાવાર ઇન્સ્ટાગ્રામ પર એક ખાસ પોસ્ટ મૂકવામાં આવી છે અને તેમાં લખવામાં આવ્યું છે કે આઈપીએલ 2024ની સાતમી મેચ શરૂ થયા પછી બરાબર 7:38 વાગે ચેપોકમાં હાજર તમામ ચાહકો તેમની સીટ ઉપરથી ઊભા થઈને રવિન્દ્ર જાડેજાને માન આપશે. આ રીતે ગયેલા સિઝનમાં મળેલી જીત માટે જાડેજાને સન્માનિત કરાશે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.